નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા તાલુકામાં વિકાસ કાર્યોનો ધમધમાટ, નવા રસ્તાઓના ખાતમુહૂર્ત અને આંગણવાડીઓના ઉદ્ઘાટન. જાંબુઘોડા, તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ જાંબુઘોડા તાલુકામાં વિકાસલક્ષી કામગીરીને વેગ મળ્યો છે. તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તાલુકામાં વિવિધ વિસ્તારોમાં નવીન રસ્તાઓના ખાતમુહૂર્ત તેમજ આંગણવાડીઓના ઉદ્ઘાટનના કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા. આ કાર્યક્રમમાં હાલોલ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર સાહેબ, પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયંકભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ રણજીતભાઈ બારિયા, લોકેન્દ્રસિંહ રાણા, અરવિંદભાઈ તખતસિંહભાઈ સહિત અનેક પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સવારે નવ ને ત્રીસ કલાકે નારકોટથી વડેખ રોડના ખાતમુહૂર્તથી કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે દસ કલાકે ચાલવડ એક આંગણવાડીનું ઉદ્ઘાટન તેમજ ચાલવડ રાતડિયા ફળિયામાં નાળાના કામનો આરંભ કરવામાં આવ્યો. સવારે દસ ને ત્રીસ કલાકે જાંબુઘોડાથી કંજીપાણી રોડનું ખાતમુહૂર્ત કંજીપાણી ખાતે યોજાયું હતું. સવારે અગિયાર કલાકે રામપુરા ભાનપુરા ભાનપુરી રોડ, રામપુરાથી કરા રોડ પર નાળાનું કામકાજ તેમજ ભાનપુરા નવીન આંગણવાડીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ સવારે અગિયાર ને ત્રીસ કલાકે ફૂલપરી મોતીપુરા ભાનપુરા રોડ પર નાળાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બપોરે બાર કલાકે દેવળ ફળિયાથી ખોડિયારપુરા ફળિયા રોડ, બપોરે બાર ને ત્રીસ કલાકે પનિયારાથી તરગો રોડનું નાળાનું કામ તથા અંતે બપોરે એક કલાકે બેલુગરા એપ્રોચ રોડના ખાતમુહૂર્ત સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. આ પ્રસંગે મહેમાનોએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં માર્ગ, નાળા અને આંગણવાડી જેવી મૂળભૂત સુવિધાઓ વિકસાવવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે ગામડાઓમાં સર્વાંગી વિકાસની નવી દિશાઓ મળી રહી છે. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.